ઉત્તરાખંડના સમાન નાગરિક સંહિતા બિલને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની મંજૂરી મળી ગઈ છે. તેની સાથે જ હવે સમાન નાગરિક સંહિતા પર કાયદો બની ગયો છે. જણાવી દઈએ કે દેશની આઝાદી બાદ યુસીસી લાગુ કરનાર ઉત્તરાખંડ પહેલું રાજ્ય બની ગયું છે. તેના માટે ઉત્તરાખંડ સરકારે સમાન નાગરિક સંહિતા લાગુ કરવા માટે ઉપનિયમોને બનાવવા માટે પાંચ સદસ્યની કમિટીનું ગઠન કર્યું છે. મહત્વનું છે કે સમાન નાગરિક સંહિતા કાયદો લાગુ કરવા માટે નિયમ બનાવનાર પાંચ સદસ્યોવાળી કમિટીમાં પૂર્વ આઈએએસ શત્રુઘ્ન સિન્હા, સામાજિક કાર્યકર્તા મનુ ગૌર, દૂન વિશ્વવિદ્યાલયના કુલપતિ સુરેખા ડંગવાલ, અપર પોલીસ મહાનિરીક્ષક અમિત સિન્હા અને ઉત્તરાખંડના સ્થાનિક આયુક્ત અજય મિશ્રા સામેલ છે. આ કમિટી જલ્દી જ એક બેઠક કરી યુસીસી કાયદો લાગુ કરવા માટે જરૂરી નિયમો, ઉપનિયમ બનાવવાનું કામ શરૂ કરશે. નિયમ બનાવ્યા બાદ ઉત્તરાખંડ સરકાર દ્વારા તેને આખા રાજ્યમાં લાગુ કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.